અલ્લાહ કોને વારંવાર દુ:ખ, મુસીબત અને મુસીબત આપે છે? આપણી એક સમસ્યાનો અંત નથી આવતો અને પછી બીજી સમસ્યાનો સામનો કરવો પડે છે. છેવટે આપણી સાથે આવું કેમ થાય છે? આપણે કેવી રીતે જાણી શકીએ કે અલ્લાહ આપણી પરીક્ષા કરી રહ્યો છે? મિત્રો, અલ્લાહ કોની પરીક્ષા કરે છે? સત્ય જાણીને તમે ચોંકી જશો. ચાલો જાણીએ કે અલ્લાહ કોની પરીક્ષા કરે છે. મિત્રો, એક સહાબીએ લગ્ન કર્યા. અલ્લાહ તાલાએ તેણીને સુંદર સૌંદર્ય અને જમાલ પણ આપ્યા હતા અને તેણીએ પણ એક ખૂબ જ સમૃદ્ધ કબીર સાહબીએ રસૂલ સાથે લગ્ન કર્યા હતા, જેની પાસે ભરણપોષણ, તમામ પ્રકારની સુખસુવિધાઓ અને સુખસુવિધાઓ હતી અને દૂધ અને દૂધ હતું. તે ઘરમાં ઘી હતી. ભાઈ ભાભી વચ્ચે ઘણો પ્રેમ હતો અને સમય પણ સારો ચાલતો હતો. એક રાતે પતિ પત્ની સૂતા હતા ત્યારે પતિને તરસ લાગી. ત્યારે તેણે પત્નીને જગાડીને કહ્યું કે તરસ લાગી છે, તેને પાણી આપો. ત્યાં સુધીમાં તે પાણી લઈને પાછી આવી. પતિ પહેલેથી જ સૂઈ ગયો હતો. તે પાણીનો પ્યાલો લઈને ઊભી રહી. જ્યારે પતિએ ફરી આંખ ખોલી તો તેણે જોયું કે તેની પત્ની પાણી લઈને ઊભી હતી અને તેણે પાણી પીધું. તેની પત્નીને કહ્યું કે હું ખૂબ ખુશ છું કે તમે મારી સાથે આટલા લાંબા સમય સુધી રહ્યા હતા. તે પાણીનો પ્યાલો લઈને મારી રાહ જોતી હતી. આજે તમે જે પણ કહો છો, હું તમારી દરેક વિનંતી પૂરી કરીશ. જ્યારે પતિએ આ કહ્યું તો પત્નીએ કહ્યું, તને તારી વાતની ખાતરી છે કે હું જે કહું તે તું પૂરી કરીશ? હવે જ્યારે છૂટાછેડાની વાત આવી ત્યારે આ સાથીઓ ખૂબ નારાજ થયા કે આવી ઉમદા, સુંદર, વફાદાર અને સેવાભાવી પત્ની કહી રહી હતી કે તમારે મને છૂટાછેડા આપી દો. આખરે આ શું વાત છે? પતિએ પત્નીને પૂછ્યું, શું તને મારાથી કોઈ તકલીફ થઈ છે? પત્નીએ કહ્યું, બિલકુલ નહીં. પતિએ પૂછ્યું, શું મેં તારો અનાદર કર્યો છે? ના, બિલકુલ નહીં. પતિએ ફરી પૂછ્યું કે મેં તારી કોઈ અપેક્ષા તોડી નથી કે તારી કોઈ અપેક્ષા પૂરી નથી કરી? પત્નીએ કહ્યું, ના, એવું કંઈ નથી. પતિએ કહ્યું, બિલકુલ નહીં. શું તમે મને પસંદ નથી કરતા? પત્નીએ કહ્યું, એવું પણ નથી, તે મને ખૂબ પસંદ કરે છે. હું પણ તમને પ્રેમ કરું છું, તેથી જ હું તમારી સેવા કરું છું. તમે કહ્યું હતું કે હું તમારું વચન પૂરું કરીશ, તેથી કૃપા કરીને મને છૂટાછેડા આપો. તે સાથી ખૂબ નારાજ હતો કે કૌલ આપ્યા પછી પણ તેણે કહ્યું, ઠીક છે.
જ્યારે સવાર થશે ત્યારે અમે પૈગંબર સાહેબની સેવા કરવા જઈશું અને તમારા દ્વારા લેવામાં આવેલ નિર્ણય લઈશું. આથી બંને પત્નીઓ ઘરની બહાર નીકળી હતી અને થોડા જ અંતરે પહોંચી હતી કે અચાનક પતિના પગમાં પગ લપસી જતા પત્નીએ તરત જ તેનો દુપટ્ટો ફાડી નાખ્યો અને પતિને ટેકો આપ્યો અને કહ્યું કે ચાલો ઘરે પાછા જઈએ, મારે તારી પાસેથી છૂટાછેડા નથી જોઈતા. પતિને નવાઈ લાગી કે તે જ્યારે છૂટાછેડા માંગ્યા ત્યારે ન તો મને સમજાયું અને હવે તું કહે છે કે તને છૂટાછેડા નથી જોઈતા, ના તો હું સમજી શકું છું. પત્નીએ કહ્યું, તમે મને ઘરે ફરવા લઈ જાઓ અને હું ઘરે પહોંચ્યા પછી બધું કહીશ. જ્યારે પતિ ઘરે પહોંચ્યો ત્યારે તેણે કહ્યું, અલ્લાહ રબ્બુલને માન આપે છે અને પ્રેમ કરે છે. જે રીતે પાણી ઊંચાઈએથી ઢોળાવ તરફ વહે છે તે જ રીતે તે વ્યક્તિ પર મુશ્કેલી આવે છે. જ્યારે મેં પૈગંબરનો હુકમ સાંભળ્યો ત્યારે હું મનમાં વિચારતો રહ્યો કે મેં મારા ઘરમાં કોઈ તકલીફ નથી જોઈ, મેં કોઈ દુઃખ જોયું નથી, મેં કોઈ મુશ્કેલી જોઈ નથી. પછી મારા મનમાં વિચાર આવ્યો કે મારા ધણી પાસે શું છે? કહ્યું સાચું છે, શું એવું નથી કે મારા પતિમાં જો મારા પતિમાં વિશ્વાસની કમી છે કે તેના કાર્યોમાં કમી છે? જો અલ્લાહ મારા પતિને પ્રેમ નથી કરતો તો હું તે માણસની સેવા કેવી રીતે કરીશ? તેથી જ્યારે તમે કહ્યું કે હું તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરીશ, ત્યારે મેં વિચાર્યું કે હું આ માણસને તલાક આપી દઈશ જેને મારા ભગવાન પ્રેમ કરતા નથી. પરંતુ પછી જ્યારે અમે પૈગંબર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની સેવામાં જ્ઞાન મેળવવા જતા હતા ત્યારે તમે પડ્યા અને લોહીલુહાણ થઈ ગયા. જ્યારે તે બહાર આવ્યું ત્યારે મને તરત જ સમજાયું કે અલ્લાહના માર્ગનું દુઃખ એટલે કે આપણે જ્ઞાન મેળવવા જઈએ છીએ તો તમને દુઃખ થયું, તકલીફ પડી અને દુઃખ થયું. હું સમજી ગયો કે અલ્લાહ તાલા તને પ્રેમ કરે છે અને અલ્લાહ તાલા તને પોતાની નારાજગીથી પ્રેમ કરે છે. હવે મને તલાક લેવાની જરૂર નથી. હવે હું આખી જિંદગી તારો નોકર બનીને રહીશ. સુભાન અલ્લાહ. દુઃખ અને મુસીબત તેના નેક બનીને જ આપું છું, નોકરો ફક્ત તે જ આપે છે. તેથી જ્યારે પણ કોઈ દુઃખ કે મુશ્કેલી આવે ત્યારે આપણે ધીરજ રાખવી જોઈએ.